કરજણ વિધાનસભાના ધારાસભ્ય અક્ષય પટેલે પોતાના લીલોડ ગામે મતદાન કર્યું. અક્ષય પટેલ પોતાના પરિવાર સાથે લીલોડ ગામે પ્રાથમિક શાળામાં આવેલા મતદાન મથકમાં મતદાન કર્યું. 22 bharuch લોકસભા ભાજપ પક્ષ ઉમેદવાર મનસુખ વસાવા જંગી લીડથી જીતશે તેવો અક્ષય પટેલે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. લોકસભા 2024ની લોકસભા ચૂંટણીમાં ભાજપ 400 પાર સાથે જંગી લીડથી જીતશે તેવો પણ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. દરેક મતદાતાઓને પોતાના ઘરેથી નીકળી વધુમાં વધુ મતદાન કરવા મતદાતાઓને અપીલ કરી હતી. કેમેરા, ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન શરૂ થયું હતું. એક મતદાન મથક પર એક પ્રિઝાઇડિંગ ઓફિસર સાથે બે પોલિંગ ઓફિસર, પટાવાળા, ચાર પોલીસ તૈનાત કરવામાં આવ્યા હતા તથા સવારથી શાંતિપૂર્ણ માહોલમાં વ્યવસ્થિત રીતે મતદાન પ્રક્રિયા સંપન્ન થઈ હતી.
આજે ગુજરાતની અંદર અને સમગ્ર ભારતની અંદર લોકસભાના ઇલેક્શનની અંદર સૌથી મોટો પર્વ એટલે મતદાન. મતદાનનો આજે અમારા ગામની અંદર સમગ્ર પરિવાર સાથે મતદાન અહીંયા અમારા મતદાન મથક પર ઉપર કરવામાં આવેલ છે અને મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના જે અમારા મનસુખભાઈ વસાવા છે, એમને જંગી લીડથી અમારે જે જીતાડવાનો જે વિશ્વાસ વ્યક્ત કર્યો છે એ 5 લાખની આજુબાજુથી વધારેથી વોટથી જીતશે અને માનનીય વડાપ્રધાને જે 400 પારની જે વાત કરી છે એ ચોક્કસ અમે આ પ્રયત્નો કર્યા છે અને લગભગ 400ની પાર અમે પ્રયત્ન કરીને જીતવાના છે.